રસ્તા પર બોલવાનું થઈ જશે પાછું. કોઈએ પૂછ્યું નથી, જવાબ દેવાનો થતો નથી.
પણ પૂછ્યું નથી.
પૂછ્યું નથી કોઈએ.
હું
પૂછ તમને કેમ પૂછ્યું નથી કોઈએ?
હા,
સિટી બની ગયું, જો લાગે છે તમને ગામડા જેવું લાગે છે?
સિટી જેવું બની ગયું જો, ગામડું હોય એવું લાગે. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધા આજના નવા વ્લોગમાં. તમે કહેતા હતા ને કે એક ને એક જગ્યાથી કાયમનો વ્લોગ સારો કરે, તો ભાઈ ચેન્જ કરી નાખી જગ્યા. આજે આપણે અલગ જગ્યાથી વ્લોગ શરૂ કર્યો છે. તો અત્યારે આવ્યા છે આપણે ઘ અને 15 નંબરનું ગ્રાઉન્ડ છે. નહીં નહીં, એ કયું કહેવાય આને? એ આ ગ્રાઉન્ડ કયું છે? હા, સેક્ટર 15નું ગ્રાઉન્ડ છે. અને તમને લોકોને શું કહે એની ભીડ બતાવો, અત્યારે કેવો તૈયારી અને કેવો માહોલ હાલે છે. કારણ કે હમણાં ઘણી બધી ભરતી થઈ ગઈ છે અને રનિંગ ને બનિંગની આવવાની છે, અને અમુક જે ભરતી થઈ ગઈ છે એનું રનિંગ બાકી છે. તો ભરતી બહુ ભયંકર લેવલે થાય છે, તો તૈયારી પણ બહુ ભયંકર લેવલે થતી હોય છે. તો તમને હું આમ ખાલી ખાલી જેવો તો ને એવો નજારો બતાવી દઉં કે કેવા પ્રકારની તૈયારી હાલે છે. જો એક તો પાછળ થઈ ગયું, આ આમ જુઓ આટલી પબ્લિક ઊભી છે, અહીંયા એટલી પ્રેક્ટિસ કરે છે અને કન્ટિન્યુ છે. અમે પણ આજે આવી ગયા છીએ થોડી ઘણી પ્રેક્ટિસ કરવા માટે, તો થોડી ઘણી પ્રેક્ટિસ કરી લઈએ. ચલો તો રનિંગ શરૂ કરો ચંદ્રકભાઈ.
A few moments later.
તો મિત્રો થોડું ઘણું રનિંગ બનિંગ પતાવી દીધું છે ને તડકો થઈ ગયો છે સારો એવો, એટલે શું કહે વિટામિન ડી લઈને હવે અમે નીકળીએ રૂમ ભેગા. અને ગ્રાઉન્ડ ઉપર ભીડ તો જુઓ તમે લોકો યાર, કેટલા બધા મતલબ એકેડેમી વાળા તૈયારી બૈયારી કરાવતા હોય ને એવી રીતે બહુ ભીડ છે. તો હાલો ફટાફટ રૂમ ભેગા થઈએ. તમે આ જોઈ શકો છો, આ મારા કપડા છે ને મેં ધોયા અને હૂકવી દીધા. રૂમાલ હેઠે પડી ગયો મારા ભાઈ. અહીંયા રે રેડી, હરખી જગ્યાએ હચવાઈ રહેવાનું. હા, તો આ એક વસ્તુ મગાવી હતી મેં, એ આવી ગઈ છે. અને આ શું છે હું તમને એકવાર બતાવી દઉં. શું છે આ, શું છે ખબર? ઓહો, આ છે ચશ્મા. શું કામ? આંખોના પ્રોટેક્શન માટે. હા, તો આપણે એડિટિંગ ને એવું કરતા રહેતા હોય એટલે આંખોના પ્રોટેક્શન માટે ચશ્મા મગાવ્યા છે. અને આ એની હારે સાફ સાફ કરવાનું એવું છે. હવે આ ચશ્મા આપણે રેગ્યુલર યુઝમાં લઈશું.
A few inches later.
મિત્રો તમે કહેતા હશો કે અચાનક આ ક્યાં આવી ગયું?
હેલો નમસ્તે બધા, કેમ છો? હરે કૃષ્ણ, રાધે રાધે સૌને. તડકો બહુ છે એટલે ધ્યાન રાખજો. અને હા, તમારા બધાનું ધ્યાન રાખજો, કેમ કે તડકો બહુ છે, બધો તાપ છે બહુ બધો.
બહુ તડકો છે.
ફર્સ્ટ પ્રાયોરિટી હેલ્થને આપવાની, પોતાની જાતને આપવાની, બાકી બધું પછી. What do you say about health?
Health is must.
Yes, health is must.
એટલે અમે
અનકા કેટલા દિવસથી કહેતી હતી કે તમે અમારા ઘર રમવા ક્યારે આવશો એમ, અશ્વિન ને આર્તિકા રમવા ક્યારે આવશે એમ.
હા
તો પછી સરનો આવ્યો તો કાલે મેસેજ કે અનકા કહે છે બહુ, તમે ક્યારે આવશો રમવા એમ.
હમ હમ હમ
તો મેં કીધું વાંધો નહીં, અમે આવશું 2 દિવસમાં એમ. તો પછી આજે ક્લાસમાં હોલિડે હતો, તો પછી થોડું ક્લાસનું ડિસ્કશન પણ કરવાનું છે અને થોડુંક અનકા સાથે રમવાનું છે. યા કેવાય ગરમી છે તો પછી બધા માટે રસ લીધો છે શેરડીનો. અને એઝ યુઝ્યુઅલ તમે જાણો છો એમ અમે રોજ હમણાંથી રસ પીએ છીએ, શુગર શરીરમાં વધી જશે.
શેરડીનો રસ અમે પેક કરાવીને લેતા આવીએ છીએ.
પણ એવું છે ને કે હું કે આમ તડકો એવો છે ને એટલે પીવું પડે,
તડકો જેટલો છે ને, બહાર નીકળ્યો એટલે પીવાનું જ તે. હા, તો પછી લીંબુ શરબત પી લેવાનું.
એવું થઈ જાય એટલે ઠંડુ. હા, હવે આપણે ચેન્જ કરીએ, હવે રસ નહીં પીએ ભાઈ, હવે લીંબુ શરબત પીએ.
નહીં, લીંબુ સોડા. તો લીંબુ શરબતમાં નથી ભાવતું.
સોડા નહીં, શરબત જ પીવાની.
કેમ? પણ મને લીંબુ સોડા ભાવે.
ભલે સોડા નહીં પીવાની.
આ બહુ થાય. ખાવા પીવાનું આવે ત્યારે અમારે છે ને કોઈ વાતમાં ઝઘડા નથી થતા, બટ જસ્ટ ખાવા પીવાની વસ્તુ આવે ત્યારે ઝઘડા થાય છે. બાકી કોઈ દિવસ અમારે એક કોઈ વાતમાં બબાલ નથી થતી. પણ જ્યારે જમવાની વાત આવે, પછી રેસ્ટોરન્ટમાં જમવા જાવ ત્યારે બોલવાનું થાય. કેમ કે હેલ્ધી બધા લોકો હેલ્ધી નથી બનાવતા એમ. તો he wants healthy food and હા, મને હું હેલ્ધી ક્યારેક ક્યારેક, મને મીન્સ કે હું એ
બોલો બોલો, ચલો બોલો બોલો, કન્ટિન્યુ.
મને હેલ્ધી ગમે છે એમ, બટ સમટાઈમ્સ યાર.
લાઈક આપણે તમે મને કહેજો હવે સમોસું, પછી આ ચોળા ફળી
કોઈએ પૂછ્યું નથી, જવાબ દેવાનો થતો નથી.
તો પૂછ્યું નથી.
પૂછ્યું નથી કોઈએ? પૂછ્યું તમને? કેમ પૂછ્યું નથી કોઈએ?
હું કહું ને ખાલી એ બધી વસ્તુ હેલ્ધીમાં આવે તો હેલ્ધીમાં આવે તો મને કહો.
નો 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 નો. પણ
બોલો, અરે બોલો. ચોળાફળી, સમોસા, પછી ખીચડી,
તમને ખબર છે હું ધીમે ધીમે અનહેલ્ધી ફૂડ મૂકી રહી છું. You know that very well.
આ બધું હેલ્ધીમાં આવતું હોય તો લોકો, તમે લોકો કમેન્ટ કરો, આ બધી વસ્તુ હેલ્ધીમાં આવે.
સાબુદાણાની ખીચડી છે ને હેલ્ધી દાવા છે, રસ્તા પર બોલવાનું થઈ જશે પાછું.
સાબુદાણાની ખીચડી હેલ્ધી હશે, મે બી થોડી ઘણી હેલ્ધી હશે, પણ એમાં મસાલો કેટલો બધો નાખે યાર.
એ અરે મસાલો આમ હેલ્ધી મસાલો છે.
કે હેલ્ધી મસાલો કઈ રીતે હોય? મસાલો હેલ્ધી ન હોય.
Don't talk about my food.
જો લોકો આ હું કે આમ ન હાલે, એક તો ખાવું અનહેલ્ધી, આપણે રોકીએ તો પાછું એમ કેવું હું કે આમ ન હાલે. ઓકે, તો હું કે અમે આ બધી વસ્તુ કન્ટિન્યુ રાખશું. પહેલાં અમે તમને સરગાસણ બતાવી દઈએ. સરગાસણ આમ બહુ વિકસિત થઈ ગયું છે. પહેલાં કહેતા કે હા પહેલાં
સરગાસણ પેલા ગામડું હતું, અત્યારે એ સિટી બની ગયું છે, ગાંધીનગરમાં જ છે. હા, એ બધું.
હા, I was saying the same.
હા હા,
હા, સરગાસણ પહેલાં ગામ હતું ને હવે આવું થઈ ગયું છે. જો જોરદાર, કેવું મસ્ત.
આપણે કેટલા માળા જવાનું? પાંચમા ને?
યસ, આવું જોરદાર થઈ ગયું છે અને મોટી મોટી બિલ્ડિંગો બની ગયું છે ને બહુ ખાસું વિકસિત થઈ ગયું છે.
હા, અને સરગાસણની બાજુમાં છે કુડાસણ. કુડાસણ પેલા ગામડું, અત્યારે તો કેટલું લાજવાબ બની ગયું છે કુડાસણ.
વાહ વાહ. કુડાસણ જવાનું છે, યાદ છે તમને?
કુડાસણ બાઓલ. હે હા, હિતેશ છે અમારો એક ફ્રેન્ડ, એ અત્યારે તૈયારી કરે છે દિલ્હી યુપીએસસીની.
કુડાસણ જવાનું છે, યાદ છે તમને?
તો એમનો એક હતી કમેન્ટ કે મારે કુડાસણ જોવું છે એમ. તો yeah Hitesh, we will go soon.
Yes, આજના વ્લોગમાં તો પોસિબલ, આજે તો પોસિબલ નહીં બને.
આજે તું હિતેશ, આજે તું છે ને સરગાસણ જોઈ લે.
આ સરગાસણ જોઈ લો. જ્યારે હું કે અમે નેક્સ્ટ ઓલો થશે એટલે કુડાસણ પાક્કું જશું. કુડાસણ મારે પણ જોવું છે હવે તો.
તમે કેટલી વાર જોયું? તમારા બર્થડેમાં ત્યાં જ ગોળા ખાધા હતા ને આપણે?
એ જગ્યા કુડાસણ છે?
હા, તો એ જ છે રિલાયન્સ ચોકડી, કુડાસણ ત્યાં જ છે બધું.
ઓછા રિલાયન્સ ચોકડી કીધું તો મને યાદ છે ત્યાં સુધી.
તમારા બર્થડે ત્યારે આપણે અહીંયા ખાધા હતા ને ગોળા.
હવે અમે પહોંચી ગયા છીએ સરની બિલ્ડિંગ પાસે અને બસ અમારે પાંચમા માળે પહોંચવાનું છે.
અમારે જવાનું છે પાંચમા માળે.
ચલો ફટાફટથી પહોંચીએ અને તમને મળીએ. તો અહીંયા જવાનું છે મારે
સંગાત
સંગાતમાં.
અમારો નંબર ને
70
છીએ સરના ઘરે.
ક્ષણ મેં હા, એક જ છે, એક જ છે. ઈ એટલે બધું શું કામ દબાવો? ઓકે, તો પાંચમા માળે જવાનું છે મારે.
અનકા અમારી રાહ જોઈ રહી છે.
હા, તો ચલો, અમે પહોંચી ગયા છીએ. Ego and shoes outside. Wow.
Shoes and ego and shoes outside.
Egos and shoes outside. હા, Ego તમારે છે જ નહીં.
Nice. શૂઝ અમારા આઉટસાઇડ છે.
હા, શૂઝ મારા આઉટસાઇડ છે ને, ઈગો મારે છે નહીં. ચલો, ફટાફટથી.
ક્યાં ગયા?
હા,
અમે આવતા હતા.
આટલી વાર કેમ લાગી?
વાર લાગી? અમે તો જલ્દી પહોંચી ગયા.
હા, તો જલ્દી પહોંચી ગયો. ધીમે ધીમે
પવન લાગે અહીંયા.
બેસો, અમે તો લઈ આવ્યા છીએ તમારા માટે શેરડીનો રસ.
રસ પણ મમ્મીને પૂછી જો પેલા, શેરડીનો રસ પીવા જશે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તારે પીવાનું છે રસ? પેલા મમ્મી પૂછ, મમ્મીને. Mummy, call mama, call mama, call mama.
Surprise games.
Memory game. Ah, this is memory game.
હા, ને આ શું છે?
Okay, this is paper quilling, self quilling. હા, આ દેખાતું નથી.
ના,
<laughs>
એના
ચલો લાઈ બધા ખોલી.
હાલ. ઓકે, પોન
ઓ
ના, એ તો હું ખાલી હાઈડિંગ માટે.
તળાવ તો
ઓ, નામ ન બતાય એના માટે છે.
કેટલું સ્માર્ટ છે જો. See, she is very smart. આ શું છે?
ઓ, અને આ, અરે વાહ,
પેપર પી
ઓ, બનાવો ને.
અહીંયા બેસો તમે, હું ચેકો જ આવી ગયો.
એના સ્ટ્રીપ આવે ને, એના સ્ટ્રીપ આવે છે, પછી આપણે એને આમ કરવાનું
લે.
હા,
પેલાથી.
પહેલી વાર પેપર ક્વિલિંગ શીખી રહ્યા છીએ અનકાની સાથે. તો જુઓ, આમને પેપર ક્વિલિંગ.
મને નતું આવડતું, મને અનકાએ શીખવાડ્યું છે. અનકા, thank you.
Wow, Yes.
Welcome.
તો હવે પેપર ક્વિલિંગ શરૂ કર્યું અને આ બધા પેપર ક્વિલિંગ કરી રાખેલા છે અનકાએ.
આમ જ ને અનકા, જો આમ જ ને.
કેવો મસ્ત છે.
જો, હા, હું દેખાડું, હું દેખાડું, હું દેખાડું, હું દેખાડું, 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 દેખાડું. ચલો ચલો.
તે આ ગ્લિટર વાળું ગ્લુ બી છે
વાવ,
હા,
હા
અમારા પાસે,
યસ.
હા,
અને
એટલે આપણા પાસે ગ્લુ ના હોય તો આપણાથી ગ્લિટર ગ્લુ બી ગ્લિટર ગ્લુ થી બી ચિપકાવાય.
ગ્લિટરથી ચિપકાઈ દઈશું. ચિપકા. ઓ વાવ, નાઇસ. તો
અનકા, સી, આવી રીતે
યસ.
હા, જે રીતે હું નીચે જવાની હતી ને એવી રીતે જ તમે લોકો આવી ગયા.
એવું.
ઓ, ટાઈમિંગ મેચ થઈ ગયા.
અનકા, હા, મેચ થઈ ગયો. અનકા બહુ બધી વેઇટ કરાવી. અનકા, સોરી હો એના માટે.
બટ કોણે વેટ કરાયું?
મેં
આના લીધે મોડું થયું અનકા, અશ્વિનના લીધે મોડું થયું.
કેમ?
એ જો ને નહોતા આવ્યા હજી.
હું કહેવાય, આ પહોંચી ગયા અને હું ત્યારે થોડુંક કામ કરતો હતો.
શું કરતો તું? મેં કેટલા ફોન કર્યા?
તો હું પિંક જ બનાવું કે પછી અલગ કલર બનાવું?
અનકાના ફોન આવે ને, જેવો અનકાનો ફોન આવે ને હું અશ્વિનને ફોન કરું કે જલ્દી આવો, અનકાનો ફોન આવે છે.
હે અને
અનકાના બે ફોન આવ્યા પછી તરત મેં જલ્દી આવો, અનકાનો ફોન આવે. અનકા, આવી રીતે જો મેં બનાવ્યું.
જો કોપી કરે છે અશ્વિન.
હા, I am
Don't copy.
શીખવાડે છે, શીખવાડે.
not copying.
<laughs> But I call you.
ઈ નો ચાલે, તો તૂટલું.
તોડી નાખ્યું. અને રમ્યા પછી અમે લોકો નીચે આવી ગયા છે સાયકલિંગ કરવા. અનકાની સૌથી મોટી બાઇસિકલ છે. ચલો રેસ લગાવીએ. તમે લોકો મારી સાથે રેસ લગાવશો? હે, તમે લોકો રેસ લગાવશો મારી સાથે?
હે,
Okay.
હે, પણ મારી વાટે તો ભર્યો તો જતા રહ્યા. અરે ના, ચીટિંગ, પાછળ રહી ગયો. જો આમ ન ચાલે. બાપ રે, અનકા કેટલી ફાસ્ટ ચલાવે સાયકલ. આમ તો જો, બહુ ફાસ્ટ ચલાવે અનકા. ઓ નો, એક્સિડન્ટ થઈ જાય તમને. તમે સાયકલ કેટલા સમય પછી કરો છો? Is the challenger. So ચલો start. Where will you start the challenge?
અહીંયા મૂકી દો.
I'm starting challenge from A building to B building, and then who will overtake the two people, and they will ready for the second challenge. The second challenge, you need to go through the park. Okay.
So you won't go in the parking.
So, oh.
That will be illegal because you are not driving on the right path.
Here Anaka is coming. Yahoo!
Yes.
Shaha!
This was only practice.
કોણ જીત્યું?
Yeah.
તમે જીતા?
Yes,
Oh, hi! Congratulations! Congratulations!
Thank you.
<laughs>
Chalo.
I like your dress.
Dress?
It's pinky.
Oh, you like my dress, Pinky? Okay, so you want this? You want this?
Yes.
Yes.
You want my dress?
She want your dress, so you have to.
I want your dress.
Okay. હા, okay. તો તું લઈ જજે.
હા. કેટલા દિવસ પછી સાયકલ હકારી છે અમને. Nice nice.
Anaka, yeah.
ડ્રિફ્ટિંગ શીખી રહ્યા છો તમે?
No.
This is my cycle और मैं अभी लेके जा रहा हूँ. Oh, wait for me, wait for me, રૂકો. તો જોઈએ હું એ લોકોને પેલા પહોંચી શકું છું કે નહીં. હા, તો આજે મને અહીંયા આવીને ખબર પડી કે અહીંયા પણ જીમ છે. તો આના કામને જીમમાં લઈને આવી ગઈ છે. Wow, nice gym. Yes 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 yes. ચલો, what will you do? મિત્રો, હા જે તો આજે અમે અહીંયા જીમ કરી લઈશું, કારણ કે અમે જ્યાં રમાયો છે એમના સોસાયટીની અંદર આ જીમ છે. તો આજે જીમ અહીંયા અહીંયા પતાવી દઈએ.
દીદીનો મોબાઈલ આપો.
દીદીનો મોબાઈલ મારી પાસે છે.
આપો તો.
ઓકે, તો આજે અહીંયા જીમ પતાવી દઈએ ફટાફટથી. અમે લોકો મતલબ કે શું કે જીમ મારી પતી ગઈ છે અને હું અહીંયા શું કે અત્યારે બેઠો છું. સરને ત્યાં જમી લીધા છે અમે અને હવે નીકળવાની તૈયારી કરીએ છીએ. પણ ત્યાંના કાંઈ નવું કામ, મતલબ નવું રમત શરૂ કરી છે.
હેલો, મારું નામ અનકા છે. હું હું સ્કૂલમાં જાઉં છું. મારું સ્કૂલનું નામ છે CEE, Centre of Environment Education, ને હું મારા મમ્મી પપ્પા જોડે વાંચતી હોઉં Sajeevta foundation માં. બાય.
જમ્યા પછી વોકિંગ કરવું જોઈએ ને, તો અત્યારે હું કે નાના છોકરીને સારી એવી આદત પડેલી છે.
અનકા જમીને વોક કરવા આવી છે.
અનાકા જમીને વોક કરવા આવી છે. અનાકા is ગઈ.
હેલો, મારું નામ અનકા છે.
અનકા, તો અહીંથી ક્યાં જઈ?
અમે સંગાત ટેરેસ પર રહ્યા છે. અમે ઉપર ટેરેસ માં વોક કરવા આવ્યા છે.
જમીને વોક કરવા આવ્યા છે મમ્મીની મોજડી પહેરીને, મમ્મીની મોજડી પહેરીને. સે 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 અબાઉટ મોજડી ના, સે અબાઉટ મોજડી.
મારી મોજડી પહેરીને.
મમ્મીની મોજડી છે. વાવ, શું કેવું મસ્ત લાગે આમ સેટુ જેવું બની ગયું.
સિટી બની ગયું. જો, લાગે છે તમને ગામડા જેવું લાગે છે?
જો, ગામડું હોય એવું લાગે. માથે પકડ રાખવાનું જો આમ. હા, ના, વોક તમારી થઈ રહી છે. કેવી મસ્ત વોક છે જો.
માથું નીચું રાખજો અનકા. અનકા, માથું નીચું રાખજો બેટા.
ના.
હવે જમવાનું પચી ગયું ભાઈ.
જમવાનું પચી ગયું, ડાયજેસ્ટ થઈ ગયું.
હા, યસ. તો મિત્રો, તમારા બધાના કમેન્ટ ઉપરથી જાણવા મળ્યું છે કે તમારામાંથી બે બુક્સ બહુ વધારે પસંદ કરવામાં આવી છે, જે આપણે પહેલાં રીડ કરવાનું શરૂ કરીએ. કમેન્ટ તો બંને માટે, આ બંને બુક માટે સરખી જ આવી હતી, પણ જેમણે પહેલાં કમેન્ટ કરી એ મુજબ આપણે the power of subconscious માઇન્ડથી શરૂઆત કરશું. તો આ બુકને આપણે અત્યારે સાઈડ મૂકી દઈશું અને આ the power of your subconscious માઇન્ડથી શરૂ કરશું, તમારા અવચેતન બુદ્ધિનો પાવર. The power of subconscious માઇન્ડના પહેલા ચેપ્ટરમાં જોસેફ મુર્ફી આપણને એવું જણાવવા માગે છે, તમારા માઇન્ડને માસ્ટર કઈ રીતે કરી શકો છો એના માટેની આખી બુક છે. પહેલા ચેપ્ટરમાં એનું આખું પ્રિવ્યૂ આપવામાં આવ્યું છે. એ તમે ઘણા બધા આપણે એક્ઝામ્પલ જોયા છે કે અમુક લોકોને એવી એવી બીમારી થઈ હોય ને કે હારી થવાનો કોઈ ઉપાય જ ન હોય, પણ છતાં એના વિશ્વાસને કારણે થઈ જાય. તો આ એના સબકોન્શિયસ માઇન્ડનો પાવર છે. એ પોતાને પોતાને એવો મતલબ આદેશ આપે છે સબકોન્શિયસ માઇન્ડને કે હું સારો છું, હું હાજો છું, હું આ જગ્યાએ આવી રીતે કામ કરી શકું છું. એટલે વિચારવાની વસ્તુ છે.